નમસ્કાર, દસના ટકોરા સાથે હું છું કિરણ. નજર કરીએ મહત્વના સમાચાર પર તો ભાજપના rajkot સીટના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી. તે બાબતે દાંતા તાલુકાના રાજપૂત સમાજ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે અને વડાપ્રધાનના નામે દાંતા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં પુરુષોત્તમ રૂપાલા સામે કાર્યવાહી કરવા અને તેમની ઉમેદવારી રદ કરવાની માંગ કરવામાં આવી છે. rajkot લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા rajkot ખાતે એક જાહેર સભામાં નિવેદન આપવામાં આવ્યું. રાજપૂત સમાજનું અને સમાજની નારી શક્તિનું જાહેરમાં અપમાન કર્યું હતું. પુરુષોત્તમ રૂપાલા આ નિવેદનને લઈને સમગ્ર રાજપૂત સમાજમાં ભારે રોષ ફેલાયો છે. જો પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ નહીં કરવામાં આવે તો સમાજ દ્વારા આગામી સમયમાં વધુ આંદોલન અને વિરોધ કરવામાં આવશે, જેની જવાબદારી ભાજપની રહેશે એવું રાજપૂત સમાજ દ્વારા જણાવવામાં આવ્યું છે.
મળી રહ્યો છે અને પૂરા અત્યારે ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ આવેદનપત્ર અપાઈ રહ્યા છે, ત્યારે આજે દાંતા તાલુકા રાજપૂત સમાજ દ્વારા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી અને અમે માગણી કરેલી છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, જેના લીધે અમારો જે રાજપૂત સમાજમાં રોષ છે તે ટિકિટ નહીં કપાય તો આનાથી બી આગળ ઉગ્ર આંદોલનો રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવશે.